નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય.
બાળકોના મેળાએ કરાવ્યા આવળકના દર્શન, આત્મનિર્ભર કેમ બનાય એના થયા આજે દર્શન. આજ રોજ તારીખ તેર નવ બે હજાર ચોવીસના દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના કેનેડી ગામની શ્રી કેનેડી કન્યા પ્રાથમિક શાળામાં ભવ્યથી ભવ્ય બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ પ્રથમ મેળાનું ઉદ્ઘાટન કેળવણી નિરીક્ષક શ્રી પીઠાભાઈ કરમુરના વરદ હસ્તે રિબિન કાપી કરવામાં આવ્યું અને મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ પ્રસંગે શિક્ષક ગણ, બહેનો, ભાઈઓ, વડીલો, યુવાનો, મહાનુભાવો, શાળાના બાળકોના વાલીઓ તથા આજ ગામના પ્રસિદ્ધ ચિત્રકાર અરવિંદભાઈ ખાણધર મેળો નિહાળવા બહોળી સંખ્યામાં ખૂબ આનંદ ઉત્સાહથી આયોજકો, લોકો તથા બાળકો જોવા આવ્યા હતા. બાળકો શિક્ષણ મેળવી આત્મનિર્ભર થાય, પોતાની આવડત પોતાના જીવન સુખેથી નિવારવા એક વ્યવસાય બની શકે એવો આત્મવિશ્વાસના લોકોને દર્શન કરાવ્યા હતા અને પોતાની જાતે બનાવેલી વસ્તુઓનું વેચાણ કરી નફો કરી બતાવ્યો હતો. આમ આ મેળાનો મૂળ ઉદ્દેશ શિક્ષક મેળવી નોકરી જ નહીં, આવડતથી પણ જીવન ચલાવી શકાય છે, આવું બાળકોનું કહેવું હતું. આમ આ મેળાની મુલાકાત સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝે લીધી હતી, જેમાં ગામ લોકોના મહાનુભાવો, બાળકોના શાળાના આચાર્ય તથા પ્રસિદ્ધ ચિત્રકાર અરવિંદભાઈ ખાણધરની મુલાકાત લીધી હતી. રિપોર્ટ વનરાજસિંહ જાડેજા દ્વારા.
માંથી આવું છું અને આપને પૂછ્યું છે કે જે કેનેડી કન્યા છાત્રાલયની અંદર જે આ પ્રવૃત્તિ થઈ છે મેળા બાબતની, એ આપને કેવું લાગ્યું એમ?
સાહેબ, આ કેનેડી ગામનો ઉત્સાહ વધારનાર મેળો છે અને આ કેનેડી કન્યા શાળાની અંદર જે આયોજન કરે છે, અહીંના શિક્ષક શ્રી સુમતભાઈ લગારિયા, બાકીનો સ્ટાફ બધોય બહુ ઉત્સાહભેર ભાગ લે છે અને ગામ લોકો પણ ઉત્સાહભેર ભાગ લે છે. આનાથી બાળકોનું ઘડતર થાય છે, કઈ રીતના બધો વેપારમાં જોડાવવું, આ તે બધું આયોજન બહુ સરસ કરે છે, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.
હું સૌરાષ્ટ્રની અસ્મિતામાંથી આવું છું. આજ આપ કન્યા જે પ્રાથમિક શાળા જે છે કેનેડી, એની અંદર આપ આવ્યા છો, આ મેળાનું આયોજન છે, તો આપને કેવું લાગ્યું એમ?
નામી લાગ્યું.
એટલે આપ શું કરવા માટે આવ્યા છો અહીંયા?
આ ખાલી જોવા ને છોકરા હાટું લેવા.
બરોબર. એટલે છોકરાની આમાં પ્રવૃત્તિ તમને શું શું જોવા મળી આમાં બધી?
બધી હે, બધું સારું જ છે.
એટલે શું શું આમાં છોકરા પ્રવૃત્તિ કરે છે એમાં તમને શું આમ આમ અંદરથી શું લાગ્યું કે છોકરા કઈ રીતે આમાં?
એને વેચે, નામી વેચે બધા.
બરોબર છે. એટલે ટૂંકમાં એની આવડત છે એ આજે નાનપણથી જે ટૂંકમાં શીખે જો ભવિષ્યની અંદર કામ આવે એવું તમને જોવા મળ્યું એમ.
હા, શીખે તો કામ આવે. હા
તમારા છોકરામાં કોઈ ભણે છે અહીંયા?
હા, આમાં છોકરી ભરી બે ભણે.
હા, અમારે છોકરી ભણે, બે છોકરી ભણે.
બરોબર છે. એટલે તમને કેવું લાગ્યું આમ શિક્ષકો અને બધા આની આની પ્રવૃત્તિ તમને કેવી લાગી એમ?
સારી.
બહુ સારી લાગી.
બહુ સારી લાગી.
અમને તમને પૂછું છું, આ પ્રવૃત્તિ જે કરવાથી તમારા જીવનમાં શું શીખવા મળશે એમ?
અમારા જીવનમાં અમે ખૂબ આગળ વધી શકીએ, પછી ગમે તે ધંધો કરી ના શકીએ તો આવી બધી વસ્તુથી આપણું જીવન ચલાવી સારી રીતે ચલાવી શકીએ છીએ.
બરોબર. એટલે ટૂંકમાં શિક્ષણની સાથે તમે જે આ વ્યવસાય કરીને અને આત્મનિર્ભર બની શકો એવી એવી તમારી ઈચ્છા ખરી ને એમ?
હા.
તો શિક્ષણ મેળવવું જરૂરી છે, નોકરી માટે જરૂરી છે કે બધા માટે જરૂરી છે?
બધા માટે જરૂરી જ છે શિક્ષણ.
શિક્ષકો શિક્ષણ લેવું જરૂરી છે તો એનો મતલબ એવો નથી કે નોકરી જ મળવી જોઈએ.
હમ.
ગમે પ્રવૃત્તિ ગમે પ્રવૃત્તિ કરીને પણ માણસ આગળ વધી શકે છે, એવો હેતુ તમારો છે એમ, બરોબર ને?
હમ ગમે એ વસ્તુ. હમ.
આભાર બેટા. Saurastra Ni Asmitaમાંથી આવું છું અને આપને પૂછું છું, આપ જે અહીંયા આવ્યો છો આપણે કેનેડી કન્યા છાત્રાલયની અંદર સરસ મજાનું મેળાનું આયોજન કર્યું છે, બાળકોએ કર્યું છે, પોતાની જે નિપુણતા જે છે એ પોતે રજૂ કરી છે કે જે આવનાર સમયને તે આત્મનિર્ભર પોતે બની શકે એ માટે, તો તમે આમાં તમારું શું મંતવ્ય છે, તો તમે શું કહેવા માંગો છો?
બાળકો છે એ પોતાની જાગૃતતા અને પોતે કઈ રીતને મહેનત કરી અને આગળ વધે છે એ એને એને બાળકોને પ્રોત્સાહન આપવા માટે અમે હાજર રહીએ છીએ અને બાળકો આગળ વધે એવી અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
બરોબર. આપને કેવું લાગ્યું આ નિહાળીને એમ?
બહુ સારું લાગ્યું અને આ સ્કૂલમાં પ્રવૃત્તિઓ બહુ ઝાઝી થાય છે, બાળકો માટે બહુ વ્યવસ્થિત, બહુ શિક્ષણ શિક્ષણ પણ બહુ સારું છે અને સાહેબો બહુ બહુ મહેનત કરે છે.
Thank you, આભાર. અને આપ જે કેનેડી કન્યા છાત્રાલયની કન્યા શાળાની અંદર જે કાર્યક્રમ ગોઠવો છે એ બદલ આપનું શું કહેવું છે?
સાહેબ, આ અમારે બાળકોનો સર્વાંગી વિકાસ થાય એના માટે એક આ શિક્ષણનો જ એક ભાગરૂપે અમે બાળમેળાનું આયોજન કર્યું છે. પણ બાળમેળો કરીએ તો થોડોક એવો વિશેષ કરીએ. અમારો અને બાળકોનો બધાયનો એવો ઉત્સાહ હતો કે કંઈક વિશેષ કરીએ, એટલે બાળકોએ છેલ્લા અઠવાડિયાથી પોતાની જાતે બધી પ્રવૃત્તિઓ કરી, પોતાની જાતે કે સાહેબ અમારે આવો સ્ટોલ કરવો છે, આવો સ્ટોલ કરવો છે, એ કરી અને વ્યવસ્થિત તૈયારી કરી અને સરસ મજાનો સ્ટોલ કર્યો છે. ખૂબ સારી પ્રવૃત્તિઓ બનાવી છે અને આ શાળાને ગ્રામજનોનો પણ એટલો જ અમને પણ સહકાર મળે છે.
સાહેબ સાહેબ એ બરોબર છે, પણ ઘણી શાળાની અંદર શિક્ષણ તો અપાય જ છે, પણ આવી વિશેષ પ્રવૃત્તિ કરવા પાછળનો આપનો હેતુ શું છે એમ?
હા હા. હવે શિક્ષણમાં એવું છે કે બાળકનો સહ અભ્યાસિક વિકાસ થાય અને સાથે સાથે સહઅભ્યાસિક વિકાસ થાય. અભ્યાસની સાથેની બીજી પ્રવૃત્તિઓ અને બાળક પોતે આવી પ્રવૃત્તિઓ કરી અને આત્મનિર્ભર બને. ભવિષ્યમાં શિક્ષણ તો મેળવશે પણ આવી પ્રવૃત્તિઓ કરશે અને એને ધંધાકીય અથવા તો જે પોતાનો આત્મનિર્ભર બનવાનું જે જ્ઞાન છે એ આપવા માટેનો આ અમારો એક પ્રયાસ છે.
Sir thank you thank you.
આજે કેનેડી કન્યા પ્રાથમિક શાળાની અંદર બાળકોની જે નિપુણતા છે અને બાળકો ભવિષ્યની અંદર કાંઈક કરી શકે, બની શકે, શિક્ષણ મેળવવું જરૂરી છે, પણ નોકરી માટે જરૂરી નથી, પણ હર કોઈ ધંધાની અંદર કઈ રીતે પ્રવૃત્તિ કરી શકે એવું સરસ મજાનું મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
બરાબર.
બાળકો દ્વારા વિવિધ પ્રવૃત્તિ કરવામાં આવી છે અને વાલીઓ, શિક્ષકગણો બધા એની આજ નિહાળી રહ્યા છે અને આપ પણ નિહાળવા આવ્યા છો, તો આપનો પરિચય આપો. આપ જાણીતા ચિત્રકાર છો, આપ રાજ્ય લેવલે ઉભરતા ચિત્રકાર છો, મેં એવું જાણ્યું છે, તો આપનો પરિચય આપો અને આપને જે જે રાજ્ય સરકાર તરફથી કોઈ પણ હૂંફ આપવામાં આવી હોય તો એક પબ્લિકને જણાવશો.
નમસ્કાર સાહેબ, હું અરવિંદભાઈ ખાણદર છું અને મારું જન્મ સ્થળ જ અહીંયા કેનેડી છે. અને કેનેડીનું હોય તો પછી ખરેખર તો જિલ્લા લેવલે, રાજ્ય લેવલે નહીં પણ દેશ લેવલે નામ છે. ઘણા બધા વર્ષો થયા. અને એક આ સ્કૂલ છે કેનેડી કન્યા શાળા, એનું પણ કાયમ જે શ્લોક આવે છે એ બધા વ્યક્તિ જાણે છે અને કાયમની પ્રવૃત્તિ અલગ અલગ હોય છે. અને આજે બાળ મેળો છે, એ મેળો એક એવી વસ્તુ છે કે હરેક વ્યક્તિ બાળકોને પ્રોત્સાહન મળે, પ્રોત્સાહન મળે.
એ આપનો એમને ટૂંકમાં આપનો જે પ્રવૃત્તિ રાજ્ય લેવલમાં આપનું નામ વિખ્યાત છે, તો એનો કંઈક બતાવશો કયા કયા એવોર્ડ આપણને મળ્યા છે, એમ
હા હા, એ એ એ પણ જણાવું છું. અને એવોર્ડ અને બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ કરેલા છે મેં, London book of world record કરેલો છે કેનેડી એક ખરેખર. અને મારી કોઈ પણ ન્યૂઝ ચેનલ હોય કે કોઈ પણ ન્યૂઝ હોય તો એમાં મારે કેનેડીનું નામ પહેલાં હોય છે. અને London book of world record છે. પછી અયોધ્યાની અંદર હું પણ મને બોલાવવામાં આવ્યો હતો, ત્યાં પણ ઘણા બધા ચિત્રો પ્રદર્શિત કર્યા અને ઘણા બધા એવોર્ડ પણ લીધા છે રાજ્ય લેવલે અને નેશનલ લેવલે પણ.
કયા કયા મનુભાવો વારે તમારી મુલાકાત થયેલ છે એમ?
મહાનુભાવો જોઈએ તો આપણે અહીંયા જોઈએ તો આપણે કલેક્ટર સાહેબ હોય, પછી જિલ્લાના અધિકારી હોય, પછી આપણે નેશનલ લેવલના હોય. જેવા કે અમે અયોધ્યા ગયા ને ત્યારે નેપાળના પીએમ પણ આવ્યા હતા, ત્યાં સીએમ સાહેબ આવ્યા હતા. અને ઘણા બધા એમ કે આ મહાનુભાવ નામ આપ્યું તો અત્યારે ઘણા બધાનું આપણે યાદી થઈ જાય એમ.
ખરેખર આપણા આપણા માટે ગૌરવની વાત છે કે જે અરવિંદભાઈ જેવા જે ચિત્રકાર જે છે એ આપણા તાલુકાનું નહીં પણ જિલ્લાનું ગૌરવ છે, એવા આજ કેનેડી કન્યા પ્રાથમિક શાળામાં મેળાને નિહાળવા પધાર્યા છે. ખૂબ ખૂબ આપનો આભાર.
ના ના સાહેબ, તમારો પણ ખૂબ ખૂબ આભાર અને તમારા તમારો કિંમતી સમય વાપરીને પણ અહીંયા આવ્યા એ તમારો પણ ખૂબ ખૂબ આભાર સાહેબ, ધન્યવાદ.
તમાથી આવું છું અને આપને પૂછું છું કે આજ કન્યા છાત્રાલય જે કેનેડી જે મેળાનું આયોજન કરવામાં આવ્યું, જે એક બાળ બાળકોની નિપુણતા છે એ લોક લોકો સમક્ષ રજૂ કરવામાં આવી કે ભવિષ્યની અંદર શિક્ષણ જેમ જરૂરી છે એમ આવડત પણ જરૂરી છે.
હમ હમ
હર કોઈને નોકરી નથી મળતી ગવર્મેન્ટ, પણ આત્મનિર્ભર કઈ રીતે બની શકે એના માટેનો સરસ મજાનો શિક્ષકો દ્વારા એક સહિયારો પ્રયાસ કરીને અને જે કાર્યક્રમનું આયોજન કર્યું એમાં આપે ઓપનિંગ કર્યું, તો આપનો પરિચય આપો અને જરા જણાવશો.
કલ્યાણપુર કેળવણી નિરીક્ષક બીટ બે. આજના આજ રોજ તારીખ તેરના રોજ કેનેડી કન્યા શાળામાં બાળકો દ્વારા બાળ મેળો અને બાળકોનો સહિયારો વિકાસ અને બાળકોને જુદી જુદી પ્રવૃત્તિ દ્વારા અનુભવ થાય, પોતે આગળ અભ્યાસમાં ભણી શકે નહીં પણ પ્રવૃત્તિ કરીને કોઈ પણ વસ્તુનો લાભ મળે અને એનો અનુભવ મળે એ હેતુસર એસએસએ દ્વારા અને અમારી શાળા શ્રી કેનેડી કન્યા શાળાના શિક્ષકોના સહયોગથી આજ સરસ મજાનો બાળમેળાનું આયોજન કરેલું છે અને ખૂબ જ સરસ દરેક પ્રવૃત્તિ અલગ અલગ પ્રવૃત્તિ છે, તેનો દરેક બાળકો અને ગામજનોને સરસ મજાનો લાભ મળે એ હેતુથી આ શાળામાં આજ રોજ આ કાર્યક્રમ કરવામાં આવેલ છે.